ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજનો વ્લોગ આપણે ચાલુ કરી દીધો હવે. આપણે જે પ્રેન્ક વિડીયો બનાવ્યો હતો એમાં સપોર્ટ બધા હારામાં હારો કર્યો છે, વ્યૂ હારા આવ્યા છે. તો હમણાં ટૂંક સમયમાં આપણે બીજો પણ પ્રેન્ક કોલ લઈ આવશું, પણ એમાં આપણે થોડુંક વધારે આમ સારો બને એ રીતના કંઈક પ્રયત્ન કરશું. જો કે ઓમાં તો એવું લાગતું હતું, ઘણાને એમ હતું કે એ ભાઈને ખબર હતી, પણ એને પહેલેથી ખબર પડી ગઈ હતી, એટલે એ રીતના એ છેલ્લે સુધી વાત કરતો ગયો. પણ આજે વખતે કંઈક આપણે સરખું આયોજન કરીને ટ્રાય કરશું પ્રેન્ક વિડીયોનું, પછી અપલોડ કરશું. હવે નદીનું ને કામ પૂરું થઈ ગયું, પાણી ખાલી થવા માંડ્યા ધીરે ધીરે. ત્રણ ચાર દિવસમાં તો લગભગ નદી હાવ ખાલી થઈ જાય. આપણે અત્યારે જીરું જોવા નીકળ્યા હતા તો આમાં ઘણી જગ્યાએ દેખાય છે કે જીરાના છોડવા ક્યાંક ક્યાંક જાય છે. જો આ છોડવો વયો ગયો છે, આ છોડવો એક વયો ગયો છે. ઘણી જગ્યાએ આમાં અમુક અમુક છોડવા જાય છે. એટલે આપણે જે પ્લાન કર્યો હતો કે હજી લાઈન પાથરેલી છે કે ફુવારાના પટ્ટેથી આપણે જીરામાં પાણી પાવું છે, પણ એ પ્લાન હવે આપણે કેન્સલ કર્યો, કેમ કે આમાં ઘણી જગ્યાએ હુકારો જેવું દેખાય, લીલો હુકારો. એટલે હવે હમણાં થોડાક દિવસ આપણે જાળવશું, જીરાને પાણી નહીં આપી, પછી જોશું નિરાતે. આમ તો વધારે તો નથી, પણ ક્યાંક ક્યાંક કોક કોક જગ્યાએ દેખાય છે લીલો હુકારો, છોડવો વયો જાય છે. એના હિસાબે આપણે હમણાં જાળવી જાય, પછી પાણી કાઢશું, અત્યારે રહેવા દે. હાલો, ટ્રેક્ટર અહીંયા પીડ્યું એને જરીકમાં મૂકી દઈ. કાંઈ કામ તો છે નહીં, કંઈક તો આવું કામ તો કરી ટાઈમ નીકળે એવું.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હાલો, ટ્રેક્ટરને પાછળ જવા દે, કેમ કે અહીંયા પછી હાલવામાં નડે નહીં, એટલે ઓલી બાજુ રાખી દે આપણે. નવરા નવરા કંઈક તો કામ કરવું ને, કાંઈ કામ જ નથી. આના માટે એક બે વાર આગળ પાછળ લેવું જોઈએ તો અહીંયા મેળ આવશે. Ready, work is done. બહુ મોટું કામ કરી નાખ્યું આપણે. અહીંયા હતું ટ્રેક્ટર, ત્યાં ત્યાં લઈ લીધું. આના માટે આપણે એવોર્ડ મળવો જોઈએ. જો કે આપણે કરશું કેવું, અમને એવોર્ડ આપો, અમે નાનકડું કામ કરી નાખ્યું એટલી વારમાં. આપણે ટ્રેક્ટરના જે ચાવી છે એમાં કિચનમાં છે તલવાર. જય માતાજી. ये है हमारी આન બાન ઓર શાન. તલવારું તો હારે જ જોઈએ, મારે ભેગી જ રાખવી પડે. એટલે અમસ્તા સાંજનો તો શું વ્યૂ છે બોસ, મજા આવી મજા વાડીએ રહેવાની. ગામડું તો ગામડું છે ને ભાઈ.
રહેવાની જ મજા એ છે ગામડાની. ખાસિયત જ એ છે કે વાતાવરણ જ શુદ્ધ હોય છે સિટી કરતાં વધારે. વાહ, શું વાત છે! મોજે મોજ, આઠે પોર આનંદ. અને અહીંયા આપણે માતાજી બધા ગાય વાછડી બધા ભોજન કરી રહ્યા છે, સાંજનું ભોજન.
अरे कहना क्या चाहते हो?
અને આપણે બસ કંઈ કામ છે નહીં, આટા ફેરા કરી છીએ વાડીએ. ને હમણાં જોયું એમ ટ્રેક્ટર અહીંયા રાખી દીધું આપણે, એવોર્ડ આવી જાય એના મજા કરો. તો આ સાથેનો આ વીડિયો આપણે પૂરું કરી દઈએ તો કેવું કરે? તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી બધાને.